જય મંગલમાં, રામ રામ સીતારામ બધાને. કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. ને સવાર સવારના ગુડ મોર્નિંગ વાગી ગયા છે 7:30, 7:45, 7:45 જેવું થયું છે. આજ આપણી દુકાને નથી જતા, કારણ કે આપણે છે ને કમ્પ્લીટ થઈ ગયા અને આપણે જવાનું છે બહાર, જવાનું છે જુનાગઢ. જે આપણે નેક્સ્ટ લાઈવમાં અને વિડીયોમાં આપણે ઘણી ફેરે વાતો કરતા હોય, ખબર જ છે. આજ ફાઇનલી વાર પાછો આવે ગયો ને આપણે જવાનું છે જુનાગઢ. અમે અટાણમાં નીકળીએ ફટાફટ. દિવ્યેશભાઈ અમારો ઉઠે ન જાય તો કોગરો કરે છે, બ્રશ કરે છે ને દિવ્યેશ હમણે મૂકે જાય બસ સ્ટેન્ડ સુધી. બસ સ્ટેન્ડેથી બસમાં વ્યા જાઉં ને દિવ્યેશ પાછો ઘેર આવી છે, કારણ કે ઘેર આવ્યું છે પાણી, પાણી ભરવાનું બાકી છે. તો એ પાણી ભરી છે ને કમ્પ્લીટ થઈને એને નિહારી ચાલુ થઈ ગઈ છે. નાનું એવું કંઈક અત્યારે તો ઓલો પ્રોગ્રામ કેવાકનો હાલે એટલે દિવ્યેશને જવાનું છે. તો દિવ્યેશ મોડે રોગથી લગભગ 10, 10:30, 11 વાગ્યા ટુકડો જાય છે. આપણે રેડી થઈ ગયા ને શાંતિ અટાણમાં એવું નવી થઈ ગઈ કે તૈયાર થઈ કે આટા મારે હજે તો એ જોઈ લ્યો. અટાણમાં એ કામ કરે. હા, જવાનું થાય ને.
હાલો તો બધાને સીતારામ, બધાય મજામાં જ છે, અમે પણ મજામાં જ છે. ને આપણે જવાનું હે જુનાગઢ.
સાની ટોપડી આખી પીએ ગઈ.
સાન ટોપડી આખી પીવાનું હોય ને ખાલી જ કરવાનું કઈ નાખી દેવાય છે આ કઈ?
અટાણમાં સાની ટોપડી લઈને જાય.
મેં એકલી જ પીધો કે હોય.
અટાણમાં વિચારવા કે મોડું થાય, જાવું ફટાફટ.
ના, ભેરા કરી દઉં તો મેલ દે.
સારું, ભેરા જો આ કર્યા છે રોટલા. અટાણમાં દિવ્ય સાટું કરી લીધા. દિવ્યેશભાઈ અમારો કોગરો કરે છે ને હવે આપણે
એ જવાનો હે ભણવા, તો એને બધું કરી દીધું. તો એ જાહે હમણાં મેલે જાય પેલા ઈસ્ટાને, પછી ભણવા જાહે, એનો ટાઈમ થાહે તાર.
ચાલો તો ફટાફટ દિવ્યેશ એવું તો મોટું ધોવે લઈને લુવે લઈને તો ફટાફટ આપણે મૂકી જઈએ. ચાલો પછી કન્ટિન્યુ કરી હું વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરજો. ચાલો તો જો આપણે રાણાવાવના બસ સ્ટેન્ડમાં પૂગે ગયા ને દિવ્યા અટાણમાં મૂકે ગયો એટલે વાંધો ના. જો બસ આવે, જો બસ આવે. હાલો તો બસ આવે ગયો, બેસે જઈએ.
ચાલો તો જો ફાઇનલી પૂગી ગયા જુનાગઢ બસ સ્ટેન્ડમાંથી ઉતર્યા ને બસ સ્ટેન્ડનો વિભાગ છે પાછળવાળો, ને અહીંયા બધા વાહનના પાર્કિંગને જોવો જોઈએ. આ બધું વાહનનું પાર્કિંગ છે બસ સ્ટેન્ડનું. ને અમે એવું જઈએ છે આગળ આગળ જ્યાં જવાનું છે ના કાંઈ.
હા, અમે દવાખાને જાવું છે, પુગાઈમાં દીપામાં ઉતર્યા બસમાં, એમ જઈએ.
ચાલો જઈએ. તો ત્યાંનો તો વિડીયો બહુ કંઈ બની છે નહીં, એટલે આપણે નહીં દેખાડે શકીએ, કારણ કે ત્યાં પ્રતિબંધ હોય ન હોય એટલે આપણે પૂછવાનું આવે ને. પછી આગળ આગળ કન્ટિન્યુ દેખાડીએ હું કરીએ હે. બારોબારથી તમને સીન દેખાડે દઉં. અટાણે અમે બસ સ્ટેન્ડને બારોબાર નીકળીએ જઈએ હે આમ. હાલો તો જો આપણી પૂગે આવ્યા, જુનાગઢ આવ્યા છે આપણી દવાખાનાના કામે, કારણ કે મને છે ને કાનની તકલીફ છે ને ચક્કર આવે છે ઘણી વખત. આપણે લાઈવમાં ઘણા મિત્રોના સમાચારે મારા કાઢ્યા છે ને અત્યારે અમે કાન દેખાડવા આવ્યા છે. હવે આજની તારીખમાં કદાચ MRI કરે કે ના કરે હવે એ પછી ખબર પડે દવાખાને સાહેબને મળ્યા પછી. તો આ છે એ બસ સ્ટેન્ડવાળો રોડ છે અને આપણે જવાનું છે એ આ દવાખાનું છે, એકદમ નજીક છે, 2 મિનિટ ન થાય હાલે ને આવતા કા.
હા, થોડુંક જ થાય, હાલે ને પુગાઈ જ જાય.
જો તો આ છે એ સાહેબનું દવાખાનું છે, ENT centre. આપણે હવે જઈએ અંદર.
હાલો તો દવાખાને પુગાઈ, જો સીડીથી જવાનું હે, બીજે બાણે હે.
હાલો તો જઈએ મેળી ઉપર સીધા, તો બીજે મેળી આપના બૂટ સંપલ નીચે ઉતારવા. ચાલો જઈએ હવે સાહેબને મળી લઈએ તો પછી ખબર પડે સાહેબ શું કહીએ છે. હાલો તો દવાખાનેથી દવા લઈ આવ્યા ને સાહેબને મળી આવ્યા ને જો એવું પાછા જઈએ છે. અમારે કરાવવાનું છે MRI. તો આ કાનનું MRI આખા મગજનું કરીએ પછી એનો નિર્ણય થાય કે ક્યાં શું ફોલ્ટ છે. અહીંયા વાહનને ધબધબાટી બોલી જ કંઈ સમજાય હતા નહીં લગભગ, એટલે હવે આપણે જઈએ અટાણે ત્યાં. શાંતિ જો પાછળ આવે છે, અવાજ આમાં વાહન બહુ આવે એટલે નહીં સંભળાય ને. ગઢવો ઘર ગિરનાર દેખાય છે આ બાજુ, પણ વરસાદી વાતાવરણ ને વાદળામાં છે ને ઝાખો ઝાખો દેખાય છે. હાલો જો તો વારો લખાવે આવ્યા કે જે નિદાન કેન્દ્ર છે અહીંયા બાજુમાં જ છે. જો આ તમને દેખાતું છે, વારો લખાવે આવ્યા ને પૈસા એડવાન્સમાં ભરી દીધા હતા. હવે 2 વાગે વારો આવી છે, અટાણે 12:30માં થોડીક વાર છે, દોઢ પોણા 2 કલાક જેવું કાઢવાનું છે. તે હવે વિચારીએ ક્યાં જવું ને શું કરવું, થોડું ઘણું ક્યાંક કટક બટક ને એવું કંઈક કરી આવીએ કે.
હા, આવીએ ને ત્યાં વારો આવે છે ને પછી આપણે ભાગવાનું જ રે, ટાઈમ વધારે ન હોય બગડે.
હા તો હવે એ MRIમાં કેટલીક વાર લાગે એ ખબર નથી, પણ હવે 2 વાગે વારો આવી છે એ પછી આપણે પછી કલાક દોઢ કલાક જેવું લગભગ ગણવાનું થશે કદાચ, કારણ કે ટાઈમ લાગે છે.
હા, એટલી ઘડી તો વાર લાગે ને.
હે જો અહીંયા વારો લખાવી દીધો ને એ જઈએ આ બાજુ ક્યાંક. હવે કંઈક શાંતિ કહે કે નાસ્તો પાણી કંઈક કરી લઈએ ને થોડોક ટાઈમ કાઢ નાખીએ તો 2 વાગી જાય. હાલો તો એ પછી પાછા ચાલુ કરીએ.
હાલો જો તો અમે નાસ્તાની દુકાને પૂગે ગયા, નાસ્તો કરવા બેહે ગયા ને જો ચટણી તૈયાર છે ને વણેલા ગાંઠિયા મગાવ્યા હે ને શાંતિ ખાવાનું ચાલુ કરી દીધું. હાલો નાસ્તો કરવા. હાલો તો નાસ્તો પાણી થઈ કરે ને આપણી થઈ ગયા છે કમ્પ્લીટ. વણેલા ગાંઠિયા ને પંપ, ચટણી, ભજીયા આવું બધું ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને, કારણ કે ખાવાનું શાંતિ કરતી કે ખાવાના કરતાં તો એ કે નાસ્તો કરી લઈએ, મસ્ત મજા આવી છે. ગરમા ગરમ ગાંઠિયા ને એવું બધું ખાઈ આવ્યા. ને આ છે ને ટ્રેન નીકળતી હતી, જોવા આવ્યો હતો, ટ્રેન તો હજે જાય છે, બહુ લાંબી નીકળી. ને શાંતિ જો આ ઊભે ગઈ પાર્કિંગમાં.
અમે નાસ્તો કરે ને આગળ આવ્યા દવાખાને, અડધી કલાક પછી વારો આવી છે ને જો આજ ત્યાં જુનાગઢમાં આવ્યા ને તડકો નીકળ્યો. એટલા દિવસે આ તડકો જ જોવા નથી જડ્યો.
આજ તડકો, હા કેટલાય દી થયા ને તડકો, સૂર્યનારાયણના દર્શન જ નથી થયા કા
કાંઈ કેટલા દિવસથી આજ તડકો પડ્યો ને સાટાય ચાલુ જ છે, માદણા જ બોલે તો મેં આવી છે, તડકો પડ્યો એટલે.
હા. હાલો દોઢક જેવું થયું હોય, હજી અડધી કલાક અમારે બેસવાનું છે, પછી વારો આવે છે, ઘડીક બેઠા પછી જઈએ વારામાં. હાલો જો તો ફાઇનલી વારો આવે ગો, MRI કરાવે આવ્યા ને અટાણે છે ને બારણે નીકળ્યા ને હજી કલાક પછી હમણાં રિપોર્ટનું કીધું હોય તો જો અટાણે ત્યાં રોડ ઉપર બેઠા કે
રોડ ઉપર બેઠા અને આગળ રિપોર્ટ આવી પછી ભાગી હવે કેટલા વાગ્યાની બસ ચડે, કાર પૂછ્યું હાંસ પડે જાય હે આસ્તા, પણ પૂગે જાય હું હાંસ થાય ત્યાં તો હવે.
હાંસ થાય ત્યાં તો પૂગે જાય ને, હજે તો આ કલાક પછી બેહવાના, કલાક પછી રિપોર્ટનું કીધું એટલે માની લ્યો ને 3 સાડા 3 થાય, 3 સાડા 3 પછી આથી ભાગ્યું તો 4 સુધીમાં આપણી બસ સ્ટેન્ડ છે ને 4 વાગ્યાના આસપાસ બસ લાગુ પડે છે તો 6:30 રાણા હોય લગભગ.
હા તો 6:30 પૂગે જાય.
હા ને અહીંયા જો અમારું જે કંઈક MRI કરાવ્યું ને એ આ કેન્દ્ર છે, ત્યાં MRI કરાવ્યું. બાકી તો જો અહીંયા રોડ છે ને રોડ ઉપર બેઠા અમે જો અહીં દે. તો રિપોર્ટની વાત જોઈએ, રિપોર્ટ લઈને પછી ઘેર જઈએ, એવું પછી ચાલુ કર્યું પાછો કા.
હવે બસ ચાલુ કર્યું, બસમાં બેસીને.
આપણો રિપોર્ટ આવે ગયો છે MRIનો જે કંઈ છે એ, ને અટાણે છે ને જુનાગઢ બસ સ્ટેન્ડમાં ઊભા છે ને બસની વાત જોઈએ છે, હવે બસ આવે તો થાય. ને શાંતિ છે ને વાં બેઠી છે ઓલી કરે બસ સ્ટેન્ડમાં અંદર બેઠી છે ને હું અહીંયા બસ હું કે મુકાય તો ખબર પડે તો હું અહીંયા આટા મારું છું. ચાલો હવે બસ આવે તો પછી બસમાં બેસીએ, એવું બીજું કામ.